શ્રી સુંદરકાંડ સર્ગ અડસઠ. ત્યાર પછી હનુમાને સીતાએ કહેલી કાગડાવાળી ગુપ્ત વાત રામને કહી સંભળાવી અને બોલ્યો, આ પ્રસંગ યાદ કરીને સીતાએ મને કહેવડાવ્યું છે કે હે રાઘવ, તમે અસ્ત્ર વિદ્યા જાણનારાઓમાં નિપુણ છો, બળવાન છો, શૂરવીર છો, છતાં રાક્ષસો ઉપર અસ્ત્ર અને શસ્ત્ર કેમ ચલાવતા નથી? જો તમને મારા પર પ્રેમ હોય તો આવીને રાવણને હણીને મને બચાવો. મારા દિયરજી પણ મને બચાવવાને કેમ આવતા નથી? તમે બંને બંધુ અગ્નિ અને વાયુ જેવા અજીત છો, છતાં મારી ઉપેક્ષા શાને કરી રહ્યા છો? તમે હજુ આવતા નથી એટલે મને લાગે છે કે મારા પૂર્વના કાંઈક પાપો હજી ભોગવવાના બાકી રહ્યા હશે. ત્યારે મેં સીતાને હૈયાધારણ આપતા કહ્યું કે હે સીતા, પુરુષોમાં સિંહ સરખા રામ તથા લક્ષ્મણને હું મારી પીઠ ઉપર બેસાડીને લાવીશ. હવે થોડા સમયમાં જ તમારું હરણ કરનાર રાવણ કુળનો વિનાશ થશે અને તમારા દુઃખનો અંત આવશે. ટૂંક સમયમાં તમને લંકામાં વાનર સમૂહોની ગર્જનાઓ સંભળાશે અને પછી રઘુવીરની સાથે લંકામાંથી નીકળી તમે રામની સાથે અયોધ્યા જશો. આમ તેમનું આમ તેમનું અનેક શબ્દો વડે આશ્વાસન કરીને મેં તેમની રજા લીધી. વંદામહે મહેશાન ચંડકોદંડ ખંડનમ જાનકી હૃદયાનંદ વંદન રઘુનંદનમ. વાલ્મીકી રામાયણનો સુંદરકાંડ અહીં અડસઠમાં સર્ગ સાથે સમાપ્ત થાય છે. હવે પછી યુદ્ધકાંડમાં પ્રવેશ કરીશું.